શું આ જ કિંમત રહી છે મનુષ્યના જીવની? શું આ હોસ્પિટલમાં ખેલ ચાલી રહ્યો છે મનુષ્યના જીવન સાથે? વલસાડ જિલ્લાની અતુલ સુગર ફેક્ટરી પાસે આવેલી New Multiple Heal First Hospital વિવાદમાં આવી છે. વલસાડના અતુલ સુગર ફેક્ટરી પાસે આવેલી હોસ્પિટલમાં ખેંચ આવતા યુવકની મોત. યુવકના પરિજનોનું કહેવું છે કે એમના 21 વર્ષીય ભાઈને ખેંચની બીમારી હતી, ત્યારે વહેલી સવારે ખેંચ આવતા તેને વોમિટ થઈ, એ માટે યુવકના ભાઈને તેને વલસાડ જિલ્લાની અતુલ સુગર ફેક્ટરીમાં આવેલી ન્યૂ મલ્ટિપલ હીલ ફર્સ્ટ હોસ્પિટલમાં લઈ ગયા હતા. ત્યાં તેને હાઈ ડોઝનો ઇન્જેક્શન લગાવ્યા પછી 5થી 10 મિનિટના અંદર આપોઆપ મોત નીપજ્યું. ત્યારબાદ તેને પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો. યુવકના પરિજનો દ્વારા ન્યૂઝના માધ્યમથી જણાવવામાં આવ્યું કે હોસ્પિટલના ડોક્ટરના હાઈ ડોઝના ઇન્જેક્શનના લીધે એમના ભાઈનું મોત નીપજ્યું છે. આ હોસ્પિટલમાં છેલ્લા કેટલાક સમયથી અગાઉ પણ સારવારમાં બેદરકારી જોવા મળી છે. કેટલાક એવા કેસો પણ બન્યા છે કે ઓપરેશન કર્યા બાદ વ્યક્તિનું મૃત્યુ થતું હોય છે અને દર્દીના પરિજનોને લાખો રૂપિયાનું બિલ ભરવાનો વારો પણ આવી જતો હોય છે. એટલે નથી પૈસા બચતા કે નહીં દર્દી. હાલ તાજેતરની આ ઘટનામાં મૃત્યુ પામનાર યુવકના પરિજનો દ્વારા એમ પણ જણાવવામાં આવ્યું છે કે પીએમ થયા બાદ આગળ કાર્યવાહી કરવામાં આવશે. રિપોર્ટર નાવેદ શેખની સાથે કેમેરામેન જૈનુદ્દીન સૈયદ, વલસાડ, ગુજરાત.
આપનું નામ?
ધર્મેન્દ્ર કે પટેલ.
તમારી સાથે શું ઘટના ઘટી હતી?
અમારા સાથે મારો ભાઈ છે, તેના ઘરે થોડી ખેંચ આવી, પછી એને વોમિટ થઈને પછી પડી ગયો. એકદમ સારો હતો અને પછી અમે રિક્ષામાં લઈ ગયા એને અમારા પારડીવાના સુગર ફેક્ટરીમાં આવેલી છે મલ્ટીપલ્સ હેલ્થ હોસ્પિટલ, ત્યાં એને લઈ ગયા. તો પછી તાત્કાલિક એક સારો જ છે ને પછી ત્યાં એને એવું ડૉક્ટર, આસિસ્ટન્ટ ડૉક્ટર ત્યાંના એક લેડી મેડમ ને અને એક સર, તેણે એવું ઇન્જેક્શન માર્યું હાઈ ડોઝનું કે પછી એને 5થી 10 મિનિટમાં કંઈ હલનચલન જ નહીં કરે એવી ખેંચ આવી ગઈ કે ત્યાં તરત એક્સપાયર થઈ ગયો છે. આ ભૂલ આ હેલ્થ ફર્સ્ટ હોસ્પિટલ મલ્ટીસિટીની બેદરકારી છે અને એવા આસિસ્ટન્ટ ડૉક્ટર મૂકેલા છે, લાગે શીખવાનો ધંધો કરાવી લખેલું છે એ લોકોએ અને માણસોને, દર્દીઓને આજે મારવાનું કરી નાખ્યું છે આ બધું. એ લોકોએ કોઈ સારા ડૉક્ટરને મૂકવું જોઈએ, નથી આ જેથી કરીને જે કેટલા અહીંયા હોસ્પિટલમાં મરણ થઈ ગયા છે, પણ કોઈ જાણકારી કે કોઈને હજુ જાણ નથી. પણ આ જાણકારી અમે આજે જાગૃત નાગરિક તરીકે અમે અને અમારો ભાઈ એક્સપાયર થઈ ગયો છે તેના માટે અમે આ કરીએ છીએ.
21 વર્ષનો ભાઈ હતો.
ને આજે યંગ 21 અને ઉંમર 21 વર્ષ ખાલી, ને આજે હાઈ ડોઝનું ઇન્જેક્શન આપીને આ લોકો એક્સપાયર થઈ ગયો છે. અમે પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલમાં આવ્યા છે, પછી પોસ્ટમોર્ટમમાં જે આવે તે આપણે કરીશું કાર્યવાહી.
તમે ડૉક્ટરનું નામ બતાવી શકો છો?
ડૉક્ટરનું નામ અમને હાલમાં અમારા હોસ્પિટલમાં આસિસ્ટન્ટ ડૉક્ટર છે એટલે ડૉક્ટરનું નામ નથી ખબર, પણ આસિસ્ટન્ટ ડૉક્ટર એ લોકો રહેતા છે નાઇટમાં. એને એક લેડી મેડમ છે અને એક સર છે. તેણે મૂક્યું એવી ઇન્જેક્શન મૂક્યું છે કે અમારો ભાઈ તાત્કાલિક ધોરણે એક્સપાયર થઈ ગયો છે. આજે અમને એટલું કરુણાનું દુઃખ છે કે અમે કહી નથી શકતા, પણ આજે એના પર કડક કાર્યવાહી થવી જોઈએ અને હેલ્થ હોસ્પિટલ ઇમિડિયેટલી એ લોકોએ કંઈ કાર્યવાહી, કાયદેસરની કાર્યવાહી કરશું પીએમમાં કંઈ આવે તો.